અહીં ટાટા. <laughs> બબુનું આજે વધામણું છે. કા બબુ, તારું કેટલા વર્ષ? લે સટા. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયો. આશા કરીશ બધા ઠીક છે. વાગ્યા છે સવારના 6, પોણી ચાલુ કરી દીધો મકાઈમાં. તો જય દ્વારકાધીશ. લાગે કે બળતણ કર્યું હોય ને ધુહાડ એવા થાય, પણ એવા નથી. મકાઈને ઠાર પડ્યો એ ઠાર ઉડે હેરો, પ્લસ પાણીનું બાષ્પીભવન થાય હેરો, પ્લસ આપણા મોટાનું પણ બાષ્પીભવન થાય હેરો. ઠાર ખૂબ પડ્યો ઠાર હો. મેં તો જાકેટ ઉતારી દીધું, નકા તો આખું પોણી પોણી થઈ જતું હતું. મેં તો ભલે ઠંડી હોય પણ વાંધો નહીં, પોણી વાસે ઠંડી નહીં લાગે. તો આજ કરી છે પહોંચમ. હમણાં બબ્બુનું નિવેદ કરવા આવવાનું છે માતાજીના મંદિરે નાઈ, તો કલાક પછી પોણી વાળું, પછી નિવેદ કરવા દઈશ, પછી નાસ્તો કરીને પાછું ફરી ઓફિસે જઈશ. આવું શેડ્યુલ છે આજે. ડ્રાયફ્રૂટ ઘરે જો ભૂલી જતો અને સવારે જાકેટ પહેરી હતું પણ પાણી તો ઉતારી મેળ દીધું. હવે પવન થયો, કીધું મોઢે બોધવાનું ના કે બોધ ભાઈ કોને બોધવાનું, કીધું માં પોકાડ તો બોધું. ના. 6:15 વાગે અહીંયા ચાલુ કર્યું, મશીન નતું ઉપડતું, કોઈક હેન્ડલ ખાય છે વધારે હમણાં તો એ તો આખું હળંગ પાઈને આટલી પાસે આવ્યા. તો હવે હવે 8 વાગ્યા.
હવે તો એક જ ઓલ્યું રહ્યું ને.
હા, તો 8 વાગ્યા હજી અડધો કલાકમાં તો હું આ પાઈ નાખીશ ને થોડુંક ઓલું પાઈશ, પછી નાવા દઈશ, પછી ઓફિસ જવાનું છે એટલે પછી.
મકાઈ વાટવાનું ચાલુ કરી દીધું છે છેક આટલા સુધી હળેંગ. અને બીજું શું, એરંડા નાખવા માટે થોડું ખળું કરવું છે ને, એટલા માટે થોડીક ઉતાવળ કરી વાટવાની. પણ હવે વાંધો નહીં, હવે તો વાટે એવી થઈ ગઈ. આ ચાલશે દોઢ મહિનો, પછી દોઢ મહિનામાં તો પછી છે ને આથી ઉપર જતી રહેશે. તો હાઈટ તો હજી કંઈ હાઈટ થોડી ના કહેવાય, મારા જેટલી હાઈટ એટલે ખૂબ થઈ ગઈ. ભેંસો સારી ખાય, કોણી વધારો ને તો મસ્ત ખાય. હા હા, પેલું વાળું આવે હું એમ જ નાખ્યું, શાકમાં નાખ દો પાછો હોય નકા નહીં ખાય. હા, અમને આ બાજુ વાળવાનું. તો બસ નાઈ લીધું ને હવે ગામમાં કુળદેવી માતાજીએ એક વધામણું કરવાનું છે બબુનું, તો વધામણું કરી બસ નીકળી છે ઓફિસે. કૂતલો ચોય નથી, કૂતલો કૂતલો વાળી. મેં જાકેટ હવાર મૂકી દીધું હતું ત્યાં પાણી વાળતો વાળતો બી લેતો હું. હે અહીં ટાટા કર. બબુનું આજે વધામણું છે. કા બબુ, તારું કેટલા વર્ષનું થયું બબુ? 2 વર્ષનો થવા આવ્યો ને? ના નહીં, હા 2 વર્ષના તમે થવા આવ્યા ટાકા. હા,
2 મહિના થાય એટલે 2
આરસી 5 વર્ષની થઈ ગઈ આજે થઈ ને?
ના,
19 તારીખે થઈ ને? ના, એના નીકળી કે તો હે.
આશી 19 તારીખે.
બબુ 2 તારીખે. ત્રીજી કહાવારે ત્રીજી
આ નહીં, ત્રીજા મહિનાની ત્રીજી,
ત્રીજાની બીજા મહિનાની
ત્રીજાની ત્રીજી.
ત્રીજાની કોઈ ખબર નહીં.
તમે સેલિબ્રેશન કરી.
શું બબુ શું હા પી લ્યો તું બસ. તું દોડ્યો આમ ભેગા કરી હાથ, પૂરો હાથ ભેગા કરી ના આવડે એમ? હા એમ એમ જે જે કરવાનું. હા એમ બસ.
આ યાર કે બાબુ જો આયો તું ઘરે આયા લા તું નાસ્તો કરી નાખ લા હેડ. મસ્ત માતર બની, માત્ર ગરમા ગરમ ખોન તો જ મસ્ત લાગે. આ ઉખડતી કે આમ ઈમેલ બધું તને આલો સંતરસ આખો સામાનનું કટું લઈ જવાનું છે. એ તો લઈ જા, આમાં લઈ જા.
<laughs> પાપરથી આવે એટલે બસ ખાવાની વસ્તુનો હો નહીં પાડીશ તો
હા.
કોક લાવ્યું છે ખાવાનું.
એટલું તમે ભાડું આલું.
હમ
ઉપરાતું હોય નહીં એટલું તમે ભાડું આલું.
એક બાટલો લીધા, બાટલામાં રિંગ નાખી દઉં આમાં આની અંદર. પછી મારે ઝાટકાનો વાયર હરખો કરવા આવો છે. બસ આ પ્લાન છે આજ તો. ઘરે આવી એટલું જ કામ કરવાનું છે. આરુષી આજે શાક માટે બધું વસ્તુ લે ને, હું તો ઝાટકો બાંધવા એટલે મતલબ અડધી જગ્યા છૂટી ગયો હતો, એને હરખો કરી નાખું તો રાતે ભોંડ આવ્યું હતું તો ભોંડ ખોદે નહીં. મેથી ધોણા વટાણા ને એવું બધું લેશે. એ સવારે બનાવવાના છે થેપલા, એના માટે મેથી વધારે જોઈશે. મેથીની ખરીદી થઈ રહી છે, મેથીની ખરીદી. જો કે આ મેથીનું ઝાડ તો કેમ નથી નથી હમ
સવારના સવારના લઈ જશે પણ ઘણી થાય.
રોહણ ગોતે આ શું થયું?
બસ ના ના કાંઈ લોહણ ને ડુંગળી બે ભેગું.
નંખાય ચું ના નંખાય?
બસ 2 લાખ ઘણું.
એક લઈ જ આપરો દી.
ના, આટલું ઘણું.
કડકદાર થાય ને કઢી.
કડક.
કઢી બનાવવાની હતી, કડકદાર મસાલાદાર કઢી. બસ તો પતી ગયો. હા, કૂતરો જ ભાગ્યો છે બધે.
હવે આ રહ્યો ને ઈ રહ્યો છે. આ એમાં ભૂંગળી સારી નહીં આવે તાર. આ એમાં હું આર્યા ભૂંગળી નાખું પરી આખો ઉછેળી.
બધા વાયરે કરંટ આવે, બધા અર્થિંગ આવે, બધા વાયરે. કોઈ વાયરે એવું બાકી નથી જ્યાં અર્થિંગ નહીં આવતો એવું. 1.5થી 2 કલાકની મહેનત બાદ ફાઇનલી આખો ઝાટકો આપણે કમ્પ્લીટ રિપેર કરી દીધો. તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ધન્યવાદ.